Revenue talati ભરતી exam date 2025. દોસ્તો, GSSB તરફથી રેવેન્યુ તલાટીના ફોર્મ જે ભરાઈ ગયા છે, એ રેવેન્યુ તલાટી ભરતીની ઘણા બધા ઉમેદવારો હવે રાહ જોઈ રહ્યા છે, તો તે છે exam date. Exam date કયા મહિનાની અંદર આવશે, exam date ક્યારની રહેશે, એક્ઝામ રેવેન્યુ તલાટીની ક્યારે લેવાશે, ગુજરાતની અંદર કયા કયા કેન્દ્રોની અંદર, તો આને લઈને દરેકને ખૂબ જ મોટા પાયે કન્ફ્યુઝન છે. દોસ્તો, વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં સ્પેશિયલી GSSBને લગતી અપડેટ નાનામાં નાની હોય કે મોટામાં મોટી હોય મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન કરજો. સાથે સાથે બીજી દોસ્તો અપડેટ છે કે રેવેન્યુ તલાટીના જે પણ મિત્રોએ ફોર્મ ભર્યા છે તેને લઈને ફાઇનલ રિઝલ્ટ ન આવે ત્યાં સુધી જેટલી પણ નાનામાં નાની અપડેટ છે તે તમને અહીંયા મળતી રહેશે. વિડીયો શરૂ કરીએ એના પહેલાં કહી દઉં દોસ્તો કે જે મિત્રો વિચારી રહ્યા છે કે રેવેન્યુ તલાટીની પરીક્ષા ક્યારે આવશે, ક્યારે આવશે, એના કરતાં સારું છે કે સારી એવી બુક લઈ અથવા તો ગમે તે રીતથી તૈયારી ચાલુ કરી દો, જેથી કરીને પરીક્ષા આવે એના પહેલાં સારી એવી તૈયારી થઈ જાય. છતાં પણ દોસ્તો, અપડેટ જે આવી છે તે તમારા સુધી પહોંચાડવી જરૂરી છે. દીપક રજની સાહેબ કે જે સિનિયર જર્નાલિસ્ટ છે તેમના દ્વારા ટ્વીટ કરી માહિતી આપવામાં આવી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSB તરફથી લેવામાં આવનારી મહેસૂલ તલાટી એટલે કે રેવન્યુ તલાટીની પરીક્ષા હવે જુલાઈના બદલે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં લેવાય તેવી મોટી સંભાવના છે. વરસાદના કારણે પરીક્ષા પાછી જશે. હવામાન વિભાગ સાથે મિટિંગ કર્યા બાદ આ જાહેરાત થશે પરીક્ષા તારીખની. તો મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો. વિડીયો તો ઠીક છે, તમે જોઈ લીધો, પરંતુ પોતાની રીતે મહેનત ચાલુ જ રાખજો. પરીક્ષાની તારીખની રાહ જોવાની જરૂર નથી. તમને મારી વાત સાચી લાગી હોય તો વિડીયો લાઇક કરો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.